હેલો પ્રિય મિત્ર, અમે તમારા માટે એક સરસ મજાનું બંગલા ટાઈપનું tenament લઈને આવી ગયા છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો, ફળિયું આપેલું છે. ફળિયામાં જનરલ ટોયલેટ બાથરૂમ પણ આપેલું છે અને ટુ વ્હીલ ફોર વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવી સગવડ પણ આપેલી છે. મોટો ડેલો છે અને બૂટ ચંપલ રાખવાનું સ્ટેન્ડ ફર્નિચરવાળું પણ આપેલું છે અને ફળિયામાં લાદીકામ કમ્પ્લીટ કરેલું છે, કોઈ પણ જાતનો ખર્ચ નથી. અને વોચ એરિયા પણ મોટા આપેલા છે. તો તમે જોઈ રહ્યા છો, અહીંયા વોચ એરિયા આપેલા છે, બધી જગ્યાએ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે અને આરએમસી લાઇન, પાણીનો દાર ફળિયામાં કમ્પ્લીટ છે. જો મિત્રો તમે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી ખરીદવા માંગતા હોય તો આ વિડીયો અમારો પૂરો જોજો અને જરૂરથી જોજો, જેથી કરીને તમને પણ કિંમત એડ્રેસ સાથે માહિતી મળી શકે છે. તો તમે જોઈ રહ્યા છો, આ મેઇન ડોર છે. મેઇન ડોરમાં એન્ટ્રી થતાં જ એક સરસ મજાનો હોલ આવે છે. તો પીઓપી લાઇટિંગ હોલમાં કમ્પ્લીટ કરેલું છે. તમે જોઈ રહ્યા છો, અંદરથી સીડીવાળું આ tenament છે. ટાઇટલ ક્લિયર છે, લોન પણ થઈ શકે છે. અને તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો આ ડાઇનિંગ હોલ આપેલો છે અહીંયા. અને હોલમાં જે સોફા તમને દેખાઈ રહ્યા છે તે પણ સાથે આપવાના છે. અહીંયા ટીવી યુનિટ છે તે પણ સાથે આપવાનું છે. અને હોલમાં બધી જગ્યાએ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે, કોઈ પણ જાતનો ખર્ચ નથી. લક્ઝરી આ બંગલો છે. તો તમે જોઈ રહ્યા છો, સોફા પણ તે પણ સાથે આપવાના છે અને તળિયે પણ લાદી સરસ મજાની લગાડેલી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને અમને મોટિવેશન મળી શકે છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો, આ કિચન છે. કિચનમાં પણ ભરપૂર ફર્નિચર કામ કરેલું છે. સરસ મજાનું આ કિચન આપેલું છે. ગેસ લાઇન કમ્પ્લીટ છે, સીમની પણ કમ્પ્લીટ છે, તે પણ સાથે આપવાની છે અને ફર્નિચર બધું કમ્પ્લીટ કરેલું છે. તો તમે કિચન જોઈ રહ્યા છો. કિચન અને હોલ નીચે આપેલો છે અને એક માસ્ટર બેડરૂમ 4 બેડ હોલ કિચનનો આ tenament છે. તો 3 બેડરૂમ ઉપર છે, નીચે એક બેડરૂમ, કિચન ને હોલ નીચે આપેલા છે. તો આ છે પહેલો બેડરૂમ. તો તમે જોઈ રહ્યા છો પહેલો બેડરૂમ, તેમાં સેટી ગાદલા છે તે પણ બધું બેડરૂમમાં સાથે આપવાનું છે. આ ફર્નિચર, પીઓપી, પંખા, લાઇટિંગ, આ પંખો પણ સાથે આપવાનો છે.
સોફા, 3-4 પંખા, સોફા તે પણ બધું સાથે આપી દેવાનું. આ એટેચ ટોયલેટ બાથરૂમ તમે જોઈ રહ્યા છો. અને આ પાછળ હવા ઉજાસના વોચ એરિયા તમે જોઈ રહ્યા છો. હવા ઉજાસ અથવા વોચ એરિયા થઈ શકે છે. હવે હું તમને ઉપરનો માળ બતાવીશ. તો આ ઉપર તમે જોઈ રહ્યા છો, ગ્રીલ પણ સ્ટીલની નાખેલી છે અને લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. અને હું તમને ઉપરનો બીજો માસ્ટર બેડરૂમ બતાવીશ. તેમાં પણ કમ્પ્લીટ બધું કામ કરેલું છે. તમે દરવાજા જોઈ રહ્યા છો, સરસ દરવાજા નાખેલા છે. અને 77.5 વાર જગ્યામાં tenament નું બાંધકામ છે. 77.5 વાર જગ્યામાં tenament નું બાંધકામ છે. સોલાર પણ સાથે આવશે આ tenament માં. આ તમે જોઈ રહ્યા છો, આ બેડ, ગાદલા તે પણ બધું સાથે આપી દેવાનું છે. ફર્નિચર બધું જે ફિક્સ છે તે પણ સાથે આપી દેવાનું છે. 2 એસી પણ આ tenament માં આપણને મળી રહ્યા છે. તો તમે જોઈ રહ્યા છો, બધી જગ્યાએ દિવાલમાં લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. ફૂલ હવા ઉજાસવાળું છે. વિન્ડો પણ મોટી આપેલી છે ને ઉપર લાઇટિંગ અને પીઓપી કમ્પ્લીટ છે. પંખા છે તે પણ સાથે આપી દેવાના છે. અને બધી જગ્યાએ ભરપૂર ફર્નિચર કામ કરેલું છે. અને આપણો સામાન બધો વ્યવસ્થિત રહી શકે તે પણ સગવડ પૂરેપૂરી આપેલી છે આ tenament માં. 4 બેડ હોલ કિચનનું આ tenament છે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો તમારે આ વિડીયોની વિઝિટ કરવાની હોય તો આ વિડીયો અમારા WhatsApp number પર મોકલવા વિનંતી, જેથી કરીને અમે તમને પૂરી માહિતી આપી શકીએ. અને અમારો વિડીયો ગમે તો તમને શેર કરવા વિનંતી, જેથી કરીને કોઈ પણ વ્યક્તિને તમારા સગા સંબંધીને રાજકોટ સિટીમાં આવી નવી પ્રોપર્ટી જોતી હોય તો તેને પણ વિઝિટ કરવા મળી શકે અને તેના બજેટમાં હોય તો તેને પણ ખરીદવા મળી શકે છે. તો તમે જોઈ રહ્યા છો, બેડરૂમ ભરપૂર લાદીકામ કમ્પ્લીટ કરેલું છે અને તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલું છે. તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ છે. મોટું એવું બાથરૂમ આપેલું છે અને સ્ટોરેજ રૂમ બધી કમ્પ્લીટ રૂમમાં પણ આપેલા છે તે જેથી આપણો સામાન વધારાનો હોય તો આપણે રાખી શકીએ છીએ. આ ખાના આપેલા છે, સ્ટોરેજ રૂમ પણ અંદર આપેલો છે. તો તમે જોઈ રહ્યા છો, બાજુમાં સ્ટોરેજ રૂમ આપેલો છે. હવે હું તમને ત્રીજો માસ્ટર બેડરૂમ બતાવવા જઈ રહી છું.
તો તમે આ જોઈ રહ્યા છો, આ બાજુમાં છે તે સ્ટોરેજ રૂમ છે. કોઈ પણ આપણે વધારાનો સામાન ત્યાં રાખી શકીએ છીએ. અને લાદીનું કામ તમે જોઈ રહ્યા છો, મસ્ત સરસ મજાની લાદી કામ કમ્પ્લીટ કરેલી છે. અને આ છે ત્રીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ બેડ છે, તે પણ સાથે આપવાનો છે. અને તેમાં પણ ફિક્સ ફર્નિચર છે, તે બધું સાથે આપી દેવાનું છે. સાવ વ્યાજબી ભાવમાં મકાન છે. બેસ્ટ લોકેશન, સારા એરિયામાં આ tenament આવેલું છે. બે એસી સાથે મળે છે, ચીમની પણ સાથે મળે છે, સોફા પણ સાથે મળે છે. TV unit, full furniture, POP, lighting, પંખા કમ્પ્લીટ આપી દેવાના છે. ખાલી ફ્રીજ, ટીવી અને એનો પૂરતો સામાન એ લોકો લઈને જવાના છે. બીજું બધુંય મકાન ધણી સાથે આપણને આ મકાન સાથે આપી દેવાના છે. તો તમે જોઈ રહ્યા છો, બેડરૂમ ફૂલ ફર્નિચર કરેલું છે. લાદીકામ આમાં પણ બધી કમ્પ્લીટ કરેલી છે. કલર કામ કમ્પ્લીટ છે. કોઈ પણ જાતનો ખર્ચ નથી. આપણે કપડાં સામાન લઈને રહેવા આવી શકીએ તેવો સરસ મજાનો આ ફ્લેટ છે, ઓલા tenament છે, સોરી. તો તમે જોઈ રહ્યા છો, લાઇટિંગ કમ્પ્લીટ કરેલી છે. અને આ tenament આવેલું છે ગુંદાવાડી રાજકોટ. 4 બેડ હોલ કિચનનું tenament છે. કિંમતની વાત કરીએ તો 75 લાખ કિંમત છે. ટાઇટલ ક્લિયર છે, લોન પણ થઈ શકે છે. આ ત્રીજા માસ્ટર બેડરૂમમાં પણ ટોયલેટ બાથરૂમ આપેલા છે, એટેચ ટોયલેટ બાથરૂમ. અને નીચે એક ફળિયામાં જનરલ ટોયલેટ બાથરૂમ આપેલું છે અને બધા રૂમમાં એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા. આ તમે બાલ્કની જોઈ રહ્યા છો. બાલ્કની પણ સરસ મોટી એવી છે. આપણે બેસી શકીએ તેવી સરસ મજાની બાલ્કની આપેલી છે. અને આ છે સીડી રૂમ, તો આપણે બહાર નીકળવાનો રસ્તો, સીડીમાં ઉપર અગાસીમાં જવાનો. આ છે ચોથો માસ્ટર બેડરૂમ, તો તેમાં જોઈ રહ્યા છો, વધારાનો સામાન આ લોકોએ રાખેલો છે. આપણે પણ યુઝ કરી શકીએ છીએ અને અહીંયા પૂજા રૂમ તરીકે પણ યુઝ કરી શકે છે. તેમાં પણ હવા ઉજાસનો વિન્ડો આપેલો છે અને તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. તેમાં સેટી છે, તે પણ સાથે આપી દેવાની છે. અને આ છે ટેરેસ.